કડી તાલુકાના બોરીસણા ગામમાં હેલ્થ ચેકઅપ કેમ્પ બાદ દર્દીઓને અમદાવાદ હોસ્પિટલ ખાતે સારવાર માટે બોલાવતા ત્યાં દર્દીઓના મોત થયા હોવાના બનાવ સામે આવ્યો હતો, જેને લઈ રોષે ભરાયેલ ગ્રામજનોએ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં હોબાળો મચાવી અને તોડફોડ કરી દીધી હતી. કેવી રીતે આ સમગ્ર બનાવ બન્યો તેની વિગતે અને ઘટનાક્રમ સહિતની વાત કરીએ તો કડી તાલુકાના થોળ રોડ પર આવેલા બોરીસણા ગામે રવિવારે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ દ્વારા વિના મૂલ્યે વિવિધ રોગોના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હેલ્થ કેમ્પ બાદ દર્દીઓને સોમવારે અગિયાર નવેમ્બરે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બોલાવી પરિવારનો જાણ બહાર જ ઓગણીસ લોકોની એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી હતી, જેમાંથી સાત લોકોની તો એન્જિયોપ્લાસ્ટી કરી નાખવામાં આવી હતી. જો કે એન્જિયોપ્લાસ્ટી બાદ બે દર્દીની તબિયત લથડતા રાત્રે દસ વાગે હોસ્પિટલ દ્વારા દર્દીના પરિવારજનોને ફોન કરી જાણ કરવામાં આવે છે કે તમારા સ્વજનની હાલત ખૂબ જ ગંભીર છે, તમે તરત જ અમદાવાદ આવી જાઓ. પરંતુ મંગળવારની સવાર અમંગળ બની ને આવી હોય તેમ આ બંને દર્દીના મોત થઈ ગયા, જ્યારે પાંચ લોકો હાલ આઈસીયુમાં સારવાર હેઠળ છે. ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મહેશ ગિરધરભાઈ બારોટ ઉંમર પિસ્તાલીસ વર્ષ અને નાગર સેનમાં ઉંમર ઓગણસાઠ વર્ષના મોત થઈ જતા ગ્રામજનોએ ખ્યાતિ હોસ્પિટલમાં જ હલ્લાબોલ કર્યો હતો, તેમજ હોસ્પિટલ સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે હોસ્પિટલમાં દર્દીઓના મોત થવા પાછળનું કારણ શું હોઈ શકે તેવા સવાલો વચ્ચે દર્દીઓના પરિવારજનોએ હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપો કર્યા છે અને હોસ્પિટલમાં મોતનો ખેલ ચલાવવામાં આવતો હોવાના પણ આક્ષેપ કર્યા છે. લોકોના આક્ષેપ અનુસાર આ હોસ્પિટલમાં કૌભાંડ ચાલતું હતું, જેમાં ગામના દરેક લોકોને કેમ્પમાં બોલાવવામાં આવતા હતા. જે દર્દી આવે તેની પાસે જો આયુષ્માન કાર્ડ હોય તો કોઈને કોઈ રીતે સારવાર કરાવવી પડશે તેમ જણાવવામાં આવતું હતું. આમ કરતા કરતા કુલ એસી લોકોની યાદી પણ તૈયાર કરી હતી, પરંતુ સદભાગ્યે વીસ જેટલા લોકો જ ત્યાં ગયા હતા, જ્યારે અન્ય લોકોએ બહાના કાઢી દીધા હતા, જેમાંથી બે લોકો અકાળે મોતને ભેટ્યા છે. ત્યારે લોકો હાલમાં એક જ માંગ કરી રહ્યા છે કે તેઓને અને તેઓના પરિવારને ન્યાય મળે, આ કૌભાંડ કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આયુષ્માન કાર્ડમાંથી લોકોના ત્રણ ત્રણ લાખ રૂપિયા પણ કપાઈ ગયા હોવાના આક્ષેપો થયા છે, ત્યારે તટસ્થ તપાસ કરવામાં આવે અને આ હોસ્પિટલ કેટલા સમયથી આ મોતનો ખેલ ચલાવતી હતી તેની પણ તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આજ રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં ખ્યાતિ હોસ્પિટલ આવેલી છે પકવાન ચાર રસ્તા પાસે. ત્યાં કડીખામ પાસે એક ગામમાંથી કેમ્પ રાખવામાં આવેલો હતો અને ત્યાં પેશન્ટ એન્જિયોગ્રાફી માટે આ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા અને તે પૈકી અમુક પેશન્ટની એન્જિયોગ્રાફી કરી છે અને બે પેશન્ટ એક્સપાયર થયા છે તે પ્રકારની રજૂઆત અત્રે મળેલ. આ પ્રમાણે જે બી કોઈ કાર્યવાહી છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અત્યારે તપાસની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. જે કોઈ ગામના વડીલોની કે એમના રિલેટિવની જે કોઈ ફરિયાદ હશે એ ફરિયાદ અત્રે સ્વીકારવામાં આવશે અને ત્યારબાદ હોસ્પિટલનું જે મેનેજમેન્ટ છે તે લોકો પાસેથી પણ પ્રોપર ડોક્યુમેન્ટેશન લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા, સૌથી મોટો પ્રશ્ન,
હાલમાં હાલમાં જે કોઈ રિલેટિવ છે, ગામના લોકો છે, એ અત્યારે હાજર છે. તે લોકોની રજૂઆત અત્યારે આપણને લેખિતમાં આપી રહ્યા છે. હોસ્પિટલ મેનેજમેન્ટના સ્ટાફને અત્યારે ટેલિફોનિક કોન્ટેક્ટ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા, કન્સેન્ટ ફોર્મ કોઈની પાસેથી લેવામાં નથી આવ્યું એવો પણ આરોપ છે અહીંયાનો, અને કોઈ હોસ્પિટલ મેનેજમેન્ટમાંથી હાજર પણ નથી, તો આપણે ફરજ પાડવામાં આવશે કે તેઓ અહીંયા તાત્કાલિક આવે?
હાલમાં અત્યારે જે હોસ્પિટલમાં આવેલા છે, ઓલમોસ્ટ જે ગામના લોકો છે તે લોકોનો સ્ટાફ હાજર છે. હોસ્પિટલનો સ્ટાફ અત્યારે જણાતો નથી. હોસ્પિટલના જે મેનેજમેન્ટ છે તેને અત્યારે ટેલિફોનિકલી અમે સંપર્ક કરીએ છીએ અને તે લોકો પાસેથી જે એક્સપ્લેનેશન, અગાઉ કોઈ કન્સેન્ટ લેવામાં આવેલા છે, શું કાર્યવાહી કરવામાં આવેલી છે, બે વ્યક્તિના મરણ થયા છે તો શું એનું કોઝ છે, આ તમામ ડિટેલ અત્યારે એકત્રિત કરવામાં આવશે.
અચ્છા,
વન્સ આમનો ટેલિફોનિક કોન્ટેક્ટ થઈ જાય, કોઈ અહીંયા સક્ષમ અધિકારી, કોઈ રિસ્પોન્સિબલ વ્યક્તિ આવે ત્યારબાદ આ કાર્યવાહી થઈ શકે.
નિયમ નિયમ શું કે છે? આ પ્રકારનો કેમ્પ કરીને હોસ્પિટલ આ રીતના ઓપરેશન કે એવું કંઈ કરી શકે?
એ પણ બસમાં ભરીને લઈને આવે છે.
આ પ્રકારનો કેમ્પ કરેલો છે, અહીંયા ઓપરેશન કર્યું છે, તે માટે જે બી ફોર્માલિટીઝ છે, સપોઝ કે કોઈ વ્યક્તિનું ઓપરેશન થાય તેને રિલેટિવને કન્સેન્ટ ફોર્મ, આ તમામ ડોક્યુમેન્ટ મેળવવાના હોય છે. એ ડોક્યુમેન્ટ મેળવેલ છે કે નહીં, અગાઉ કોઈ ઇન્ફોર્મેશન, કોઈ જે પ્રકારની ઓપરેશન કરવામાં આવેલા છે એ પ્રકારના માટે કોઈ કન્સેન્ટ જાણ કરવામાં આવેલી છે કે નહીં, એ તમામ તપાસ, તમામ કાર્યવાહી એ લોકોનો મેનેજમેન્ટનો સ્ટાફ આવે એ લોકોને પૂછીને ત્યારબાદ ડોક્યુમેન્ટ એકઠા કરાવેલા છે અને ત્યારબાદ આગળ કઈ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, બે હજાર બાવીસમાં પણ આ પ્રકારનો બનાવ બન્યો હતો. સાહેબ, બે હજાર બાવીસમાં પણ આ પ્રકારનો બનાવ બન્યો હતો, યોગ્ય નિરાકરણ ના આવ્યું એટલા માટે ફરી આ ઘટના બની. બે હજાર બાવીસમાં પણ આ જ ઘટના બની.
જી, સેમ માનો હું આપને ફરીથી કહું છું કે જે કોઈ પેશન્ટનું ઓપરેશન કરવાનું હોય તેના માટે જરૂરી કન્સેન્ટ લેવી ખૂબ જ જરૂરી છે. એ કન્સેન્ટ મેળવી છે, નથી મેળવી, એ તમામ કાર્યવાહી કરવામાં આવશે, પણ પહેલા મેનેજમેન્ટ ઓથોરિટી સાથે આ ડિટેલ મેળવવામાં આવશે.
રાજ્ય સરકાર તરફથી કોઈ સૂચના આપવામાં આવી છે આપને?
હાલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રિપોર્ટ રાજ્ય સરકારને સબમિટ કરવામાં આવશે.
સરકાર.